નમસ્કાર, હું છું કૃષ્ણા પટેલ ને આપ નિહાળી રહ્યા છો રિયલ પાવર ન્યૂઝ.
પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 3ની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર નિરાલીબેન પટેલના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. સાથે પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા. પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 3ની પેટા ચૂંટણી આગામી 16 ફેબ્રુઆરીના રોજ યોજાશે. વોર્ડ નંબર 3ના ભાજપના ઉમેદવાર નિરાલીબેન રાકેશભાઈ પટેલના ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો, જે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે ભાજપના કાર્યકરો તેમજ નગરપાલિકાના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપાના વિકાસ યાત્રા સાથે વોર્ડ નંબર 3ના ઉમેદવારનો ભવ્ય વિજય થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
પાદરા નગરપાલિકા વોર્ડ નંબર 3ની સામાન્ય સ્ત્રી બેઠક માટે આજરોજ ઉમેદવાર શ્રીમતી નિરાલીબેન રાકેશભાઈ પટેલના ચૂંટણી કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કાર્યકરો સાથે ઘરે ઘરે ફરીને ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરશે. ભારતીય જનતા પાર્ટીએ જે પાદરા નગરમાં વિકાસના કાર્યો કર્યા છે તે ઘરે ઘરે સુધી પહોંચાડશે અને જંગી બહુમતીથી જીતે એના માટે મતદારો સુધી એ તમામ કાર્યકર્તાઓ પહોંચશે.
વોર્ડ નંબર 3ના ભાજપના ઉમેદવાર નિરાલીબેન પટેલ અગાઉ પાદરા નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ રહી ચૂક્યા છે, ત્યારે તેઓએ પોતાના વોર્ડના વિકાસ તેમજ પ્રજાલક્ષી કાર્યો હાથ ધરશે અને તેઓ જંગી મતોથી વિજય થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પ્રકાશ પટેલનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, પાદરા.
આવનારી પેટા ચૂંટણીમાં વોર્ડ નંબર 3 હું ઉમેદવાર નિરાલી રાકેશભાઈ પટેલ. આજે અમે ફેરીની શરૂઆત કરી છે અને ઘરે ઘરે જઈને ભાજપનો ઝંડો ફેલાવીએ એવું કામ કરીશું અને આવનાર સમયમાં અમે બધા પ્રયત્ન કરીશું કે ભાજપને વોટ આપે અને સારા કાર્યો કરે. ઘરે ઘરે જઈને અમે લોકોની ફરિયાદો સાંભળીને એમની ફરિયાદોનું નિરાકરણ લાવીશું અને આગામી 2026માં નગરપાલિકાના ચૂંટણીમાં ભાજપની બધી સીટો જંગી બહુમતીથી જીતે એવી આશા સાથે અમે કામ કરીશું.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.